કમોસમી વરસાદથી અરવલ્લી જિલ્લામાં નુકસાનની ભીતિ. મોટું નુકસાન શામળાજી, ભિલોડા, મોડાસા, માલપુર તાલુકામાં નુકસાન. માલપુરના અણિયોર પંથકમાં બાજરીના પાકને નુકસાન, તો ભિલોડાના ખેરોજ કંપામાં મગનો પાક બરબાદ થયો. સરકાર સર્વે કરીને વળતર ચૂકવે તેવી ખેડૂતોની માંગ. કમોસમી વરસાદથી અરવલ્લીમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. પાકનો સોંથ વળી ગયો છે. દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે તે પ્રમાણે બાજરીનો જે પાક છે તે ઢળી પડ્યો છે. બાજરીના પાકને ભારે વરસાદને પરિણામે નુકસાન થયું છે, તો સાથે જ મગનો પાક પણ બરબાદ થઈ ચૂક્યો છે.
એ અણીઓ કંપામાં વાવાઝોડામાં આ ખેડૂતના માંડવા બહુ દૂધીના, શાકભાજીના અને બાજરી અને ભારે નુકસાન થયું છે. વીજળીના તાર પણ તૂટી ગયા છે અને ખેતીને ભારે નુકસાન થયું છે. ખેતીમાં તો હવે શું, એક સાતો તીર તૂટે અને આપણા હાથમાં કંઈ છે નહીં. અને ખેતીમાં હિસાબ કરો તો દેવું થાય, દેવું કોઈને કહી દો તો કોઈ વ્યવહાર થાય નહીં, બધી મુઠ્ઠી લાખની. એવું છે આ બધું ખેતીમાં.